લોથલ, સિંધુ ખીણ સંસ્કૃતિનું એક મહત્વપૂર્ણ નગર. લોથલ ગુજરાત રાજ્યના અમદાવાદ જિલ્લાના સરગવાલા ગામની સીમમાં આવેલું એક ઐતિહાસિક સ્થળ છે. આ સ્થળ હડપ્પા સંસ્કૃતિના મહત્વપૂર્ણ નગરો પૈકીનું એક છે અને તેની નગર યોજના, નૌકાવહન અને વેપાર માટે જાણીતું છે. નામ અને ભૌગોલિક સ્થાન. લોથલ શબ્દ બે શબ્દો લોથ અને થલથી બનેલો છે, જેનો ગુજરાતીમાં અર્થ મૃતકોનો ટેકરો થાય છે. આશરે ચાર હજાર બસો વર્ષ પહેલાં આ વિસ્તાર મીઠા પાણીના તળાવો અને નદીના પ્રવાહોથી સમૃદ્ધ હતો, જેના કારણે લોથલને મીઠા પાણીનો પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવતું હતું. લોથલ પ્રાચીન સિંધુ ખીણ સંસ્કૃતિના દક્ષિણના સ્થળોમાંનું એક હતું. સમયગાળો અને મહત્વ. લોથલ આશરે ઈ સ પૂર્વ બે હજાર ચારસોથી ઓગણીસોની વચ્ચે વસેલું હતું. આ નગર હડપ્પા સંસ્કૃતિના અંતિમ યુગનો ભાગ છે, જેને પશ્ચિમ ભારતની હડપ્પા સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. લોથલ એક સમૃદ્ધ નગર હતું, જે આયોજિત શહેરી રચના ધરાવતું હતું. અહીં ઘરો, નાળાઓ, વેરહાઉસ અને ગોદામોની સુવ્યવસ્થિત રચના જોવા મળે છે. નૌકાવહન અને વેપાર. લોથલ એશિયાના સૌથી પ્રાચીન ડોકયાર્ડ, બંદરગાહ માટે જાણીતું છે. આ ડોકયાર્ડને કારણે સિંધુ નદીના ડેલ્ટા અને અરબી સમુદ્ર સાથે તેનો ઘનિષ્ઠ વેપાર ચાલતો હતો. લોથલ ખાસ કરીને મિસર, ઇજિપ્ત અને મેસોપોટેમિયા, આજનું ઈરાક, જેવા દેશો સાથેના વેપાર માટે પ્રખ્યાત હતું. અહીંના લોકો લાલ પથ્થરની ચૂડીઓ, શંખના દાગીના, તાંબાનું કામ અને સીલ બનાવવાનું કાર્ય કરતા હતા. વિકસિત નાણાકીય વ્યવસ્થા. લોથલમાં વૈજ્ઞાનિક રીતે આયોજિત નાણાકીય વ્યવસ્થા અસ્તિત્વમાં હતી.
અને પાતળ ગાંઠિયા આપો.
અહીંની માપદંડ સિસ્ટમ ખૂબ જ વિકસિત હતી, જે તે સમયના વેપાર અને વ્યવહારમાં ચોકસાઈ દર્શાવે છે. ખોદકામ અને શોધ.
જલ્દી આપો ને વળગી જાય.
લોથલનું ખોદકામ ઓગણીસો ચોપનથી ઓગણીસો બાસઠ વચ્ચે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ, એએસઆઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ડો. એસ. આર. રાવના નેતૃત્વમાં થયેલા આ ખોદકામ દરમિયાન ડોકયાર્ડ, ઘરો, સીલ અને દફન સ્થળો જેવી મહત્વપૂર્ણ બાબતો મળી આવી હતી.
એ કયું?
ઓગણીસો એકસઠમાં ફરીથી ખોદકામ શરૂ થતાં પુરાતત્વવિદોએ ટેકરાના ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ કાંઠે ખોદાયેલી ખાઈઓ શોધી કાઢી, જેનાથી ડોકને નદી સાથે જોડતી ઇનલેટ ચેનલો અને નાળાઓ પ્રકાશમાં આવ્યા.
ઓલું મકાઈ વાળું
વર્તમાન સ્થિતિ. લોથલ હવે એક સંરક્ષિત પુરાતત્વીય સ્થળ છે.
તો ઓલું કાજુ વાળું આપો ને.
અહીં એક મ્યુઝિયમ પણ બનાવવામાં આવ્યું છે, જ્યાં લોથલના નગર, તેનું ડોકયાર્ડ, વેપાર, સીલ અને અન્ય વિવિધ ઐતિહાસિક નમૂનાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જે મુલાકાતીઓને આ પ્રાચીન સંસ્કૃતિ વિશે માહિતી આપે છે.
ગાંઠિયો.